ઇન્ચાર્જ ચીફ ઓફિસર, ફાયરના ચીફ ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ અનેક વખત વિવાદમાં આવ્યા છે. ફરી એકવાર પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા એક કર્મચારીને માર મારવામાં આવ્યો હોય તેવી માહિતી સામે આવી છે. હાલ અત્યારે Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, પૂર જેવી પરિસ્થિતિને લોકોને ડર છે, તેવામાં હાલ અત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર નથી. આજ અંતર્ગત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિશેષ માહિતી આપી રહ્યા છે. In charge chief fire officer દ્વારા કર્મચારીને માર માર્યો હોય તેવી માહિતી સામે આવી છે. કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આ અંતર્ગત નિવેદન આપ્યું છે. પાર્થ બ્રહ્મભટ્ટ કર્મચારીને માર માર્યો તેવી પ્રાથમિક માહિતી સામે આવી છે. ખાતાના વડા તરીકે આરોગ્ય અમલદારની જવાબદારી સોંપવામાં આવી છે. એચઓડી દ્વારા અહેવાલ મળતાની સાથે જ કામગીરી કરીશું તેવી પણ માહિતી છે. હાલ in charge chief officer Parth Brahmbhatt ક્યાં છે તેની ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર નથી. કોર્પોરેશનના વડા જ પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે તેનાથી અજાણ છે. અહેવાલ આવશે ત્યારે આગળની કાર્યવાહી કરીશું, પરંતુ આજે પાર્થ બ્રહ્મભટ્ટ છે તે વારંવાર એટલે કે અવારનવાર વિવાદમાં રહ્યા છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ સિવિક સેન્ટરમાંથી હાલ સંચાલન ચાલતું હોય તેવી માહિતી આપી છે. વિશેષમાં તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગઈકાલે મીડિયામાં એક જે ક્લિપ ફરતી થયેલી છે એમાં ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવી રહેલી આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડીયો ક્લિપ પરથી જણાય છે. આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, એમાં નશાની હાલતમાં પણ હોય એવું લખવામાં આવ્યું છે, ફરિયાદની અંદર ઉલ્લેખ છે આખો.
અહેવાલ તો તમને
તો શું કઈ રીતની તપાસ થશે એની અંદર?
એ બાબત જે પોલીસ વિભાગ હસ્તકની બાબત છે, જે એમને આક્ષેપ છે કે નશાની હાલતમાં હતા તો એ પોલીસ વિભાગ દ્વારા એમાં અચૂક કાર્યવાહી કરવામાં આવી હશે.
સર, ખાતાના જે અધિકારી છે એમના દ્વારા આપને અહેવાલ આપી દેવામાં આવ્યો?
સર,
ના, ખાતાના અધિકારી તરફથી અહેવાલ મળવા બાકી છે અને મળેથી તરત કાર્યવાહી કરવામાં આવશે.
સર, આવા કિસ્સામાં આવા કિસ્સામાં શું કાર્યવાહી કરવામાં આવતી હોય છે પોલીસ ફરિયાદ થયા બાદ?
પોલીસ ફરિયાદ થયા બાદ તો કોઈ કાર્યવાહી, કોઈ જ્યારે કસ્ટડીમાં મૂકવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે. પોલીસ કસ્ટડીમાં જાય તો સસ્પેન્ડ કરવામાં આવે એ કોઈ બાબત નથી, પરંતુ આમાં જે અહેવાલ આવે એના આધારે આગળની કાર્યવાહી અચૂક કરવામાં આવશે.
સર, અત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ જે ચીફ ફાયર ઓફિસર છે અત્યારે ક્યાં છે?
સાહેબ
એમની ઓફિસે નથી, કોઈ પણ જગ્યાએ નથી.
એ બાબત મારી ધ્યાનમાં નથી કે હાલ ક્યાં છે.
પણ આપ તો વહીવટી વડા છો સાહેબ. આપ
ના, વહીવટી વડા છો પણ એમની નીચે એમની ઉપર પણ જે ખાતાના વડા હોય છે એટલે એમના નિરીક્ષણમાં અચૂક બાબત હશે કે હાલ ક્યાં છે.
સાહેબ, શહેરમાં પૂરની પરિસ્થિતિ છે, અત્યારે ચીફ ફાયર ઓફિસર જ ગાયબ છે, એ છે જ નહીં જવાબ આપવા માટે, ફોન પર નથી રહી રહ્યા, તો એ છે ક્યાં?
સાહેબ Vadodara શહેર
આપ તો એ ફોન નથી ઉપાડતા એટલે અમે તમને પૂછી રહ્યા છીએ.
એટલે અમારે મારે સીધી એમની જોડે કાર્યવાહી આવતી હોતી નથી. અમારે કોઈ જે ફાયર વિભાગની કાર્યવાહી હોય તો અમને એચઓડી સાથે અમે વાત કરતા હોઈએ છીએ અને તે પૂરની પરિસ્થિતિ છે એનું નિયંત્રણ અત્યારે સીસીસી સેન્ટર પરથી થઈ રહેલું છે, એટલે પૂરની જે કામગીરી છે એમાં કોઈ અડચણ આવેલી નથી. પરંતુ તમે જે જણાવો છો કે ફાયર ઓફિસર ઉપલબ્ધ નથી, તો એ ક્યાં છે એની તપાસ કરવામાં આવશે.
સાહેબ, એ તમને તો જાણ હશે ને, આપ આપ વડા છો, આપ પણ.
ના, એવું દરેક ના બરાબર છે, દરેક બાબતની મને જાણ હોય જ એવું મારાથી ના કહી શકાય. મને જેટલી બાબત જાણમાં હશે હું આપને જણાવું છું કે મારી બાબત મારી પાસે આટલી બાબતની જાણ છે.
ચીફ ફાયર ઓફિસરે આવી સ્થિતિમાં પોતાની ઓફિસમાં તો હાજર હોવું જોઈએ ને, સવારથી હાજર જ નથી ચીફ ફાયર ઓફિસર.
એક
એ હાજર છે કે નહીં અમે તપાસ કરાવીશું, પણ તમારી વાત સાચી છે કે એમણે હાજર રહેવું જોઈએ.
સર, જે પ્રકારે ઇમરજન્સીની સિચ્યુએશન છે કે ગઈકાલ રોજ સૈનિક રેસ્ક્યુ કરીને પોતાના ફરજ માટે બદામડી બાગ આવે છે, ત્યાં એને માર મારવામાં આવે છે, ત્યાંથી પછી જીઆઈડીસી સુધી એને કારમાં માર મારીને લઈ જવામાં આવ્યો છે. કેટલી ગંભીર પરિસ્થિતિ, આપ શું માનો છો આ પ્રકારની?
આ તમે જે જણાવો છો કે જીઆઈડીસી સુધી કારમાં માર મારીને લઈ ગયા એવી બાબત મારી જાણમાં નથી. મેં જે વિડીયો ક્લિપ જોયેલી છે એ પ્રમાણે જે કર્મચારી છે હોસ્પિટલમાં રહીને એવું જણાવી રહ્યા છે કે મને ફાયર ઓફિસર દ્વારા માર મારવામાં આવેલો છે અને ગાળાગાળી કરવામાં આવેલી છે, અને આ બાબતે શું ખરેખર હકીકત છે એ બાબતે અહેવાલ મેળવવામાં આવી રહેલો છે.
Sir, chief fire officer Parth Brahmbhatt રોજ પોતાની ઓફિસમાં રાતના સમયે વિદેશી શરાબની મહેફિલો માણે છે, દારૂ પીએ છે, એવું અગાઉ પણ વાતો અને આક્ષેપો સામે આવ્યા છે. આજ દિન સુધી તેમની સામે કોઈ તપાસ એવી કોઈ કરવામાં નથી આવી, કારણ કે એક મહિના પહેલા જ્યારે પૂર આવ્યું ત્યારે પણ તેમની સામે આ જ આક્ષેપ થયા હતા. તેમને ફોન જ નહોતા ઉપાડ્યા અને નશાની હાલતમાં હતા. આક્ષેપ તે વખતે એવો પણ હતો કે એમના જ એક કર્મચારીએ બોટલ લાવીને તેમને આપી હતી.
જે તમે જણાવો છો કે એમણે પૂરની પરિસ્થિતિ દરમિયાન ફોન ઉપાડેલો નથી, એ બાબતે અમે એમની પાસેથી સ્પષ્ટતા પણ માગેલી છે.
શરાબની મહેફિલ માણે છે, દારૂ પીએ છે, એ મામલામાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ બાબત મારી પાસે કોઈ રજૂઆત આવેલી નથી, એટલે એ બાબતે હું કંઈ જણાવી શકું નહીં.
હવે વહીવટીતંત્ર કેવા પ્રકારના પગલાં લેશે આ અધિકારી સામે?
મેં જણાવ્યું તે પ્રમાણે એમના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ માગવામાં આવી રહેલ છે. અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી.
ક્યાં સુધીમાં અહેવાલ તમારા સુધી આવશે?
સાહેબ, એચઓડી કોણ છે એમના? ચલો, એચઓડી કોણ છે ને
એચઓડી છે અત્યારે શ્રી દેવેશ પટેલ છે.
એમનું એવું કહેવું છે કે તમને અહેવાલ આપી દીધો છે, એમને અહેવાલ આપી દીધો છે તમને.
સાહેબ? એ બોલતા જ નથી
અહેવાલ એમણે અમને મોકલાવ્યો હશે તો હું તપાસ કરી લઈશ.
સાહેબ. એચઓડી એમની જેમ જ છે, કારણ કે એમને ફાયર બ્રિગેડનું જ્ઞાન જ નથી સહેજ બી.
ના, એ તો અમારી વહીવટી અનુકૂળતા પ્રમાણે એમને ચાર્જ આપવામાં આવેલો છે. એમનો જે અહેવાલ હશે તો હું તપાસ કરી અને
સાહેબ, અહેવાલ તમને આપી દીધો છે, તમે અહેવાલ વાંચ્યો જ નથી. આટલી ગંભીર બાબતમાં આપે અહેવાલ જ નથી વાંચ્યો, કારણ કે એમનું એવું કેવું છે, ત્યાંથી જ અમે અહીંયા આવ્યા કે તમને અહેવાલ સુપ્રત કરી દીધો છે, તમે અહેવાલ જ નથી વાંચ્યો.
તો હું એમને પૂછી લઈશ કે એમનો અહેવાલ ક્યારે મને મોકલાવ્યો છે અને જો અહીંયા આવ્યો હશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ તો એવું નથી લાગતું કે ચીફ ફાયર ઓફિસરને બચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે?
ના ના, મેં મેં જણાવ્યું તે પ્રમાણે અહેવાલ મળેથી તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે.
કોઈને છોડવામાં નહીં આવે.
તુરંત જ કાર્યવાહી કરવામાં આવશે.